તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 29 ઓક્ટોબર 2025 અને વાર થયો છે બુધવાર. ત્યારે આજે ફરી એકવાર મિત્રો વાવાઝોડાનો ખતરો ગુજરાત રાજ્ય પર સૌથી વધારે તોળાઈ રહ્યો છે. ત્યારે વાવાઝોડું આજે ગુજરાત રાજ્ય સાથે ટકરાવવાનું છે. ત્યારે મોન્થા વાવાઝોડું ગુજરાત રાજ્યની શકલ પરિવર્તન કરવા જઈ રહ્યું છે. ત્યારે આખું ગુજરાત સાવધાન થઈ જજો, કારણ કે હવામાન ખાતા તરફથી પણ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે અને અસલી ખેલ મિત્રો આજથી શરૂ થવાનો છે. જ્યાં મિત્રો છેલ્લા 5 દિવસથી ગુજરાત રાજ્યમાં જે વરસાદો પડ્યા એ તો માત્ર ને માત્ર સિસ્ટમના વરસાદો હતા, પરંતુ હવે આજથી એટલે કે 29 તારીખથી ગુજરાત રાજ્યમાં હચમચાવીનારું મોન્થા વાવાઝોડાનો ખતરો જે છે તે આજે ભૂકા કાઢવાનો છે. અને ગુજરાત ઉપર જે સિસ્ટમ બનાવી રહ્યું છે મોન્થા વાવાઝોડું, તેને કારણે હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય બેટમાં ફેરવાશે. છેલ્લા 24થી 48 કલાકની અંદર એટલે કે 27 અને 28 તારીખ ગુજરાત રાજ્યમાં જે વરસાદો પડ્યા એ તો માત્ર ને માત્ર મિત્રો ટ્રેલર હતું. અસલી ખેલ જે છે તે આ વાવાઝોડાનો આજથી શરૂ થવાને લઈને સૌથી મોટા સમાચારો આવી રહ્યા છે. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર તો એ છે કે ગુજરાત રાજ્ય નજીક આ મોન્થા વાવાઝોડું જે છે તે લેન્ડફોલ કરવા જઈ રહ્યું છે, જેને કારણે હવે પછીની આગામી 12 કલાક ગુજરાત રાજ્ય પર સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી લઈને બપોર પછી અને ત્યાર પછી મોડી રાતના 12 વાગ્યા સુધી ગુજરાત રાજ્ય પર હચમચાવીનારું વાતાવરણ જોવા મળવાનું છે. ત્યારે વેકેશન ચાલી રહ્યું છે તો ઘરની બહાર નીકળતા પહેલા આખું ગુજરાત ચેતી જાય, કારણ કે જે રીતની સિસ્ટમ હવે બની ગઈ છે તે જોતા એવું લાગી રહ્યું છે કે હવે વારો ગુજરાતનો છે. અને ગુજરાત ઉપર હજુ મિત્રો આગામી 24થી 48 કલાક એટલે કે 29 અને 30 તારીખ માટે જે છે તે મિત્રો 8થી લઈને 10 ઇંચના વરસાદોને લઈને નવા નવા નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે અને આ વાવાઝોડાની અસરો શરૂ પણ થઈ ચૂકી છે. આજે વહેલી સવારથી સવારનો મિત્રો 5 વાગ્યાનો વરસાદ તૂટી પડી રહ્યો છે. ત્યારે ગુજરાત રાજ્યમાં જે છેલ્લા કેટલીક કલાકોમાં વરસાદી આફત તોળાઈ અને જે વાવાઝોડું મિત્રો પડ્યું છે, ખાસ કરીને જે તેને લઈને મિત્રો ફોટા અને વિડીયો સામે આવી રહ્યા છે. ફોટા અને વિડીયો જોઈને મિત્રો તમે કાંપી જશો. વિડીયો અને ફોટો બધી જ વસ્તુ હું તમને દેખાડવાનો છું આજના વિડીયોની અંદર આગળ, તો એના માટે પણ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને સૌથી મોટી વાત મિત્રો, તમે આ ચેનલ ઓનલી વેધર ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે મિત્રો આ ચેનલની માધ્યમથી આવા જ અવારનવાર સમાચાર જે છે તે અમે તમને આ ચેનલના માધ્યમથી પહોંચાડતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો, સૌથી પહેલા શરૂઆત કરીએ અને જાણીએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. જાણવું જરૂરી, કારણ કે વિડીયો જે છે તે ખૂબ જ કામનો અને ખૂબ જ મિત્રો મહત્વનો રહેવાનો છે. તો 28 અને 29 તારીખ વચ્ચેનો જે ડિફરન્સ છે તે મિત્રો અતિ ભારે અતિ ખૂંખાર વાવાઝોડું જે છે તે મિત્રો મોન્થા નામનું તે અત્યારે હાલ તૂટવાનું છે ગુજરાત રાજ્ય પર. ત્યારે તૈયારીમાં રહેવું પડશે, કારણ કે મિત્રો આજે વાવાઝોડું છે તે મિત્રો ટાંટિયા ધ્રુજાવતું બની શકે, કારણ કે અમુક અમુક ભાગોમાં કે જ્યાં વાવાઝોડું લો પ્રેશર એરિયા ક્રિએટ કરશે ત્યાં મિત્રો આગળ જઈને ગુજરાત રાજ્ય ઉપર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે, જેના માટે પણ ગુજરાતવાસીઓએ રીતસરની તૈયારીઓ રાખવી પડશે. નહીતર તો મિત્રો જે છે તે જોઈ લો, દરિયા કાંઠેથી જે આ મોન્થા વાવાઝોડું ત્રાટકી રહ્યું છે તે ગુજરાત રાજ્યમાં તૂટી પડવાનું છે. તે લઈને સૌથી મોટા સમાચાર મિત્રો આવી રહ્યા છે, તેના વિશે વાત કરીએ. આજના વિડીયોની અંદર આપણે સૌથી પહેલા મિત્રો વાવાઝોડા વિશે વાત કરીશું, ત્યાર પછી હું તમને ફોટા અને વિડીયો દેખાડવાનો છું વાવાઝોડાના લાઈવ, અને છેલ્લે મિત્રો હું તમને વરસાદની માહિતી આપીશ કે આજે તારીખ 29, વાર થયો છે બુધવાર, ત્યારે આજે કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ, કયા કયા ગામમાં કેટલો વરસાદ પડશે, કારણ કે હજુ 8થી 10 ઇંચના વરસાદો બાકી છે. તો ગુજરાતવાસીઓ કુર્સીની પેટી હવે બાંધી લેજો, કારણ કે વાવાઝોડાનો અસલી ખેલ તો હવે શરૂ થવા જઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમે આ ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા સમાચાર દરરોજ તમને મળતા રહે. વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો હું વાવાઝોડાનું લાઈવ લોકેશન તમને આપું તો અત્યારે એક સાથે બે બે મોટી સિસ્ટમ ગુજરાત રાજ્ય નજીક તોલાઈ રહી છે, ત્યારે સૌથી મોટો ખતરો રહેશે મિત્રો અરબ સાગરમાં બનેલી વાવાઝોડાની સિસ્ટમનો. જોઈ લો મિત્રો, આ ગુજરાત રાજ્ય રહેલું છે અને ગુજરાત રાજ્યની આસપાસ સૌથી બે મોટા વાવાઝોડા તોલાઈ રહ્યા છે. આ ગુજરાત રાજ્ય છે. એક ખતરો મિત્રો અહીંયા અરબ સાગરની અંદર મંડરાઈ રહ્યો છે, ત્યારે બીજો ખતરો જે છે તે મિત્રો આ બાજુ બંગાળની ખાડીની અંદર જે છે તે મંડરાઈ રહ્યો છે. બંગાળની ખાડી અને અરબ સાગર બંને તરફથી સિસ્ટમો આવતા ગુજરાત રાજ્ય પર હવે અતિ ભયંકર વરસાદીય સિસ્ટમો, કારણ કે ડાબી તરફથી બંગાળની ખાડી લો પ્રેશર બનાવશે, જમણી તરફથી અરબ સાગર પ્રેશર બનાવશે અને વચ્ચે રહેલું ગુજરાત પીસાઈ જશે. એટલે કે વચ્ચે ગુજરાત રહેલું છે તો ગુજરાતને માઠી અસર થવા જઈ રહી છે. શું થવાનું છે તો આજે એટલે કે 29, 30 અને 31 તારીખ નોંધપાત્ર અતિ ભારે ખૂંખાર વરસાદીય ઝાપટાઓ ગુજરાત રાજ્યને ધમરોળશે અને જે આ સિસ્ટમ છે તે મિત્રો લાંબી ચાલશે. ક્યાંક ને ક્યાંક જુઓ, 31 તારીખે આ સિસ્ટમ આખી આખી ગુજરાત ઉપર લેન્ડફોલ કરતી જોવા મળી રહી છે, જે લઈને 31 તારીખે અને 30 તારીખે ગુજરાત રાજ્યમાં અતિ ભારે ખૂંખાર વરસાદની આગાહી. સૌથી ભારે વરસાદ 31 તારીખે ગુજરાતમાં પડવાનો છે. 8થી 10 ઇંચના વરસાદો હજુ બાકી છે, તો તૈયારીમાં રહેજો. અને મિત્રો આમ તો જોવા જઈએ તો 1, 2, 3, 4, 5, 6 અને 7 તારીખ સુધી ગુજરાતમાં છૂટાછવાયા માવઠાઓને લઈને આગાહી હજુ પણ યથાવત જોવા જે છે તે મિત્રો મળી રહી છે. મિત્રો આ તો મેં તમને માહિતી આપી લાઈવ વાવાઝોડા વિશે. આ મોન્થા નામનું જે વાવાઝોડું છે તમે જુઓ રેગ્યુલર જેમ જેમ ટાઈમ પસાર થશે અને જેમ 31 તારીખ આવશે એટલે મિત્રો જે આ અરબ સાગરની સિસ્ટમ છે તે આ રીતની બંગાળની ખાડીની સિસ્ટમ અને અરબ સાગરની સિસ્ટમ એક થઈ જશે અને રીતસરનું ગુજરાત સાથે મિત્રો લેન્ડફોલ કરશે, એટલે ગુજરાત ઉપર જે છે તે મિત્રો આ સિસ્ટમ ટકરાશે, એટલે કે ગુજરાત રાજ્ય ઉપર 30 અને 31 તારીખ 8થી 10 ઇંચના વરસાદની આગાહી છે, જેની શરૂઆત આજે એટલે કે 29 તારીખથી જ થઈ જવાની છે. જેને લઈને મિત્રો કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ અને ત્યાર પછી હું તમને આગળ આ વિડીયોની અંદર કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડવા જઈ રહ્યો છે તેના વિશે પણ વાત કરવાની છે. પરંતુ પહેલા વાત કરીએ, હવામાન ખાતા તરફથી એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને એલર્ટ જેવા તેવા નહીં, ઓરેન્જ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો જે પણ ભાગોમાં અહીંયા ઓરેન્જ એલર્ટો છે એ બધા જ ભાગોની અંદર 2થી લઈને 5 ઇંચના વરસાદો હવે પછીની કલાકોમાં ગુજરાત રાજ્ય પર તોળાતા જોવા મળશે, જેમાં મધ્ય ગુજરાતનો આખો પટ્ટો ઓરેન્જ એલર્ટ ઉપર, જેમાં અમદાવાદથી માંડીને ગોધરા, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, આણંદના વિસ્તારોથી લઈને પંચમહાલ લાગુના અને અરવલ્લી લાગુના પણ બધા જ જિલ્લાઓનો સમાવેશ જે છે તે મિત્રો અહીંયા કરવામાં આવ્યો છે ઓરેન્જ એલર્ટમાં. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ તમે લાઈવ જોઈ શકો, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથથી લઈને મોરબી, જામનગર અને દ્વારકાનો જે પટ્ટો છે, સાથે કચ્છ, આ આખા પટ્ટાની અંદર ઓરેન્જ એલર્ટો જમાવી દેવામાં આવ્યા છે. તો ઓરેન્જ એલર્ટવાળા બધા જ વિસ્તારો થઈ જાય સાવધાન. તેની સાથે યલો એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. આખા દક્ષિણ ગુજરાતના પટ્ટા અને ઉત્તર ગુજરાત ઉપર યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે અને સૌરાષ્ટ્રનું રાજકોટ, સુરેન્દ્રનગર અને પોરબંદર પણ યલો એલર્ટ ઉપર છે. યલો એલર્ટવાળા ભાગોમાં પણ સરેરાશ 1થી 2 ઇંચનો છૂટો છવાયો વરસાદ રહેતો હોય છે. ત્યાર પછી મિત્રો આ બીજો ફોટો જો, આ મોન્થા નામનું વાવાઝોડું છે તે મિત્રો દિવસે ને દિવસે હવે ખતરનાક બની રહ્યું છે અને એટલું ખતરનાક કે ગુજરાત ઉપર હવે અચાનક આ વાવાઝોડું તૂટી પડવાનું છે. ત્યારે આજે મિત્રો વાવાઝોડું વધારે મજબૂત બન્યું છે અને ગુજરાત રાજ્ય નજીક હજી મિત્રો આવવાનું બાકી છે, પરંતુ જ્યાં છે ત્યાંથી મિત્રો અત્યારે 110 કિલોમીટર પ્રતિ કલાકના પવનો દર્શાવી રહ્યું છે અને રસ્તામાં આવતા તમામે તમામ વૃક્ષો, મકાનો ધરાશાહી કરી રહ્યું છે, જે નબળા મકાનો હોય તે. અને ગુજરાત રાજ્યની વાત કરીએ તો મિત્રો જોઈ લો, આ ફોટો ગુજરાત રાજ્યનો છે, જેમાં છેલ્લા 24થી 48 કલાકમાં જે વરસાદો પડ્યા તેને કારણે ખેતરોમાં ઊભા પાકો ધરાશાહી થયા. બીજા નંબરે મિત્રો ભારે પવનો સર્જાતા ગુજરાતનો ફોટો, જેમાં વીજળીના થાંભલાઓ પણ ધરાશાહી થતા જોવા મળ્યા. ત્રીજા નંબરે જો તો મિત્રો ખેડૂતોની આખા વર્ષની મહેનત બરબાદ થઈ છે. પાકો જે છે તે રીતસરના પાણીના વહેણમાં ધોવાયા છે, ખેતરો બેટમાં ફેરવાયા છે અને આખા વર્ષની મહેનત બરબાદ થયા પછી હવે ખેડૂતો સરકાર પાસે હાથ લાંબો કરી રહ્યા છે. ત્યારે સરકાર ખેડૂતોને સહાય આપે છે કે નહીં તે ખાસ જોવાનું રહ્યું, જેના વિશે પણ મિત્રો આપણે વિડીયો બનાવીને રેગ્યુલર માહિતી આપતા રહીશું. સરકાર તરફથી જો કોઈ અપડેટ આવશે તો ચોક્કસ જણાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ગઈકાલે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો, તો ગઈકાલે મિત્રો અમરેલી જિલ્લામાં 4.5 ઇંચ, 5 ઇંચ વરસાદ, ગીર સોમનાથમાં પણ ટોટલ મિત્રો વાત કરીએ તો 8 ઇંચનો વરસાદ ગીર સોમનાથમાં પડ્યો છે. તેની સાથે વડોદરામાં પણ 5 ઇંચ વરસાદ, તેની સાથે વાત કરીએ તો 3થી 4 ઇંચના વરસાદો પણ ઘણા બધા જિલ્લામાં પડ્યા. જેમ કે વાત કરીએ તો બોટાદથી માંડીને જુનાગઢ, ભાવનગરના વિસ્તારોથી લઈને આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, આ બધા જિલ્લાની અંદર 2-2, 3-3 ઇંચના અને 4-4 ઇંચના વરસાદો સરેરાશ પડ્યા છે. ત્યારે વાત કરીએ તો મિત્રો હજુ આગામી 10 દિવસ ગુજરાતમાં ભારે વરસાદ માટે તૈયાર રહેજો, કારણ કે જોઈ લો મિત્રો આખે આખા ગુજરાતના નવા નકશાઓ જીએફએસ વેધર મોડલ અનુસાર જે માહિતી સામે આવી રહી છે તો ગુજરાતના સૌરાષ્ટ્રમાં હજુ પણ 12-12 અને 13-13 ઇંચના વરસાદો સુધીની આગાહીઓ જે છે તે મિત્રો સામે આવી રહી છે. તો એના માટે ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે. બાકી મિત્રો હવે આપણે ફટાફટ હવે આજની વાત કરી લઈએ કે આજે ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડવા જઈ રહ્યો છે. આજે 29 તારીખ છે, તેના વિશે વાત કરીએ તો 29 તારીખે મિત્રો આજે ગુજરાત રાજ્ય પર ભારેથી અતિ ભારે વરસાદને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. આઇકોન અને જીએફએસ વેધર મોડલ અનુસાર આખા ગુજરાતમાં આજે મિત્રો ફરી એકવાર તબાહી મચવાની છે. ત્યારે વાત કરીશું મિત્રો ફટાફટ કે કયા કયા જિલ્લામાં કેટલા વરસાદનું એલર્ટ રહેલું છે. ત્યારે સૌથી ભારે વરસાદ તો મિત્રો દક્ષિણીય ગુજરાતના ભાગોમાં જોવા મળવાનો છે, કારણ કે ત્યાંથી લઈને સૌરાષ્ટ્રના ભાગો સુધી આ સિસ્ટમ રીતસરની લંબાતી જે છે તે મિત્રો જોવા મળી રહી છે, જેને લઈને દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ રહેશે. તો એક પછી એક બધા ગામને અને બધા જિલ્લાઓને માહિતી મેળવીએ. ફટાફટ માહિતી મેળવવાનું શરૂ કરીએ તો સૌથી પહેલા દક્ષિણ ગુજરાતનો મિત્રો જે આખો પટ્ટો છે ત્યાંથી મિત્રો શરૂઆત કરીએ તો સુરત, વલસાડ અને નવસારી લાગુના જેટલા પણ આ ભાગો છે તેની સાથે ડાંગનો પટ્ટો થઈ ગયો અને અરબ સાગર નર્મદાથી લઈને ત્યાંથી મિત્રો જોઈ લો, નીચે મિત્રો જોઈ લો તો નર્મદા, તાપી, સુરત, નવસારી, વ્યારા, બારડોલી, આહવા, ડાંગ અને સાપુતારાનો જે આખો ભાગ છે આ બધા જ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આજે ફરીથી આગાહી. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અમરેલીથી લઈને ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, તેની સાથે સાથે ઉપરના પણ બોટાદ અને રાજકોટ લાગુના વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો જોર દેખાડશે. તો દરિયાકાંઠે પણ રહેલા બધા જ વિસ્તારો જેમ કે પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, આ બધા જિલ્લાઓ ઉપર પણ મિત્રો દરિયાકાંઠેથી ભારે પવનો ફૂંકાવાની શક્યતા અને વરસાદની સિસ્ટમ પણ દરિયાકાંઠેથી ભૂકા કાઢી શકે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર જીએફએસ વેધર મોડલ પછી ECMFW weather model અને આઇકોન વેધર મોડલ અનુસાર ભારેથી અતિભારે વરસાદોના સંકેતો બની રહ્યા છે. ત્યારે એક પછી એક બધા જ વિસ્તારો વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર આવતા અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, મહીસાગર, પંચમહાલ, આણંદ લાગુના વિસ્તારોમાં ભારે વાદળો, જેથી આ ભાગોમાં પણ વરસાદી સિસ્ટમ ભૂકા કાઢી શકે. ઉત્તર ગુજરાતની અંદર પણ રહેલા 5થી 6 જિલ્લાઓ જેમ કે લાઈવ અહીંયા જોઈ શકો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને અરવલ્લી, તો આ પણ પાંચે પાંચ જિલ્લા ઉપર મિત્રો અત્યારે હાલ પ્રેશર બની રહ્યું છે. તો આ ભાગોમાં પણ વરસાદીય સિસ્ટમો જે છે તે ભૂકા કાઢી શકે. આમ મિત્રો જોવા જઈએ તો વરસાદની સિસ્ટમ આજે થોડી નબળી રહેશે, પરંતુ આવતીકાલે 30 તારીખે મિત્રો વાવાઝોડું છે બનેલું છે અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીની અંદર, તે ગુજરાત સાથે લેન્ડફોલ કરશે અને ગુજરાત રાજ્ય પર 30 તારીખ અને 31 તારીખનો દિવસ કાળ સમાન બનીને આવશે. કારણ કે જેવો વરસાદ 26, 27 તારીખે આવ્યો હતો 12થી 13 ઇંચનો અમરેલી અને ભાવનગરની અંદર, સેમ ટુ સેમ વરસાદ 30 અને 31 તારીખ દરમિયાન ગુજરાત રાજ્ય પર ભૂકા કાઢશે. તો આવતીકાલે જે સિસ્ટમ બદલી જશે તેના વિશે આવતીકાલના વિડીયોમાં માહિતી મેળવીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીશું. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને અત્યારે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા જ રેગ્યુલર હવામાન સમાચાર જાણવા માટે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી એકવાર મળીશું કાલે નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.